ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદની સ્ટુડન્ટ્સવિઝા માટે જાણીતી ફ્યુચરલીંક કન્સલ્ટન્સી દ્વારા એજ્યુકેશનએક્સ્પો 2024નું આયોજન કરવામાં આવ્યું. ફ્યુચરલીંક કન્સલ્ટન્ટ્સ દ્વારા છેલ્લા 23 વર્ષોથી કેનેડા, યુએસએ, યુકે તેમજ જર્મની અને અન્ય દેશોમાં સ્ટુડન્ટ વિઝા માટે ખૂબ જ જાણીતું નામ છે. અત્યાર સુધી 60,000થી વધુ વિદ્યાર્થીઓને વિદેશમાં સ્ટડી વિઝા પર મોકલ્યા છે અને તેઓને ત્યાં સ્થાયી થવામાં પણ મદદરૂપ થયેલ છે. ફ્યુચરલીંક કન્સલ્ટન્ટ્સ દ્વારા 11મી મે 2024ના રોજ એજ્યુકેશન એક્સપોનું હોટેલ બ્લુ આઈવીમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર 16 દેશોમાંથી 150 કરતાં પણ વધુ યુનિવર્સિટીના ડેલિગેટ્સ આવ્યા હતા. તેઓ વિદેશમાં ઉચ્ચ અભ્યાસ અર્થે જવા માંગતા વિદ્યાર્થીઓ અને વાલીઓને માર્ગદર્શન આપ્યું હતું, તેમજ કઈ રીતે વિદેશમાં અભ્યાસ થઈ શકે અને ત્યાં કઈ રીતે સેટલ થઈ શકાય તે વિશે માહિતી પૂરી પાડી હતી. ફ્યુચરલીંક કન્સલ્ટન્ટ્સના ડાયરેક્ટર સંતોષભાઈએ જણાવ્યું હતું કે ફ્યુચરલીંક કન્સલ્ટન્ટ્સની ભારતભરમાં 10 ઓફિસો આવેલી છે અને આવનારા 2024માં ભારતભરમાં કુલ 25 ઓફિસ કરવાની તેઓની તૈયારી છે. તેઓની કેનેડા અને યુએસએમાં પણ સંપૂર્ણ સુવિધાયુક્ત ઓફિસ આવેલી છે. 2024માં યુકે અને જર્મનીમાં પણ ફ્યુચરલીંક કન્સલ્ટન્ટ્સની ઓફિસ શરૂ કરવા જઈ રહ્યા છે, જેથી તેઓ ભારતભરમાંથી ફ્યુચરલીંક કન્સલ્ટન્ટ્સ દ્વારા સ્ટુડન્ટ વિઝા કે અન્ય વિઝા મેળવી વિદેશમાં આવે છે અને તેઓને કોઈ મદદની જરૂર હોય તો તેઓ વિદેશની ફ્યુચરલીંક કન્સલ્ટન્ટ્સની ઓફિસનો સંપર્ક કરી શકે. તે હેતુસર વધુમાં વધુ ઓફિસ વિદેશમાં શરૂ કરવાનો વિચાર આવ્યો છે.
અચ્છા, હું સંતોષ રામ લખિયાની, ફ્યુચરલિંક કન્સલ્ટન્ટ્સના મેનેજિંગ ડાયરેક્ટર બોલું છું. આજે ફ્યુચરલિંક કન્સલ્ટન્ટ્સે વર્લ્ડ એજ્યુકેશન એક્સપોનું આયોજન કર્યું છે હોટલ બ્લુ આઈવીમાં. મે 11 સવારે 11 વાગ્યાથી સ્ટાર્ટ થઈ ગયું છે, જેમાં 16 દેશોના રિપ્રેઝેન્ટેટિવ્સ હાજર છે. સ્ટુડન્ટ્સને હું વિનંતી કરીશ કે જે વિદ્યાર્થીઓ બહાર વિદેશ ભણવા જવા માંગે છે, એ લોકો આવીને આજના અમારા કાર્યક્રમનો ભાગ લઈને એનો બેનિફિટ મેળવે. તમારે અહીંયા 75થી વધારે યુનિવર્સિટીઝના રિપ્રેઝેન્ટેટિવ્સ ડાયરેક્ટલી મળશે. તમે એમને આવીને મળી શકો છો ડાયરેક્ટલી અને તમારે જે પણ વિષય તમારે જાણવાનું હોય, 16 દેશોના છે, તમારે બધી માહિતી મળશે. એ પણ તમારે મફતમાં મળશે. તમારે રજિસ્ટ્રેશનની કોઈ ફી પે કરવાની નથી. સાથે સાથે તમારે ફ્યુચરલિંક કન્સલ્ટન્ટ્સ તરફથી ઘણી બધી ઓફર્સ મળી રહી છે, જેમાં તમારે ફ્રી આઈએલ્ટ્સ કોચિંગ મળશે, ફ્રી આઈએલ્ટ્સ માસ્ટર ક્લાસ મળશે. પેરેન્ટ્સ, જે વિદ્યાર્થીઓ વિદેશ ભણવા જવાના છે, એમને વિઝા અપ્લાય કરવાના હશે તો એ ફ્રી પેરેન્ટ્સ વિઝાનું પણ અમે આજે કૂપન આપી રહ્યા છે. સાથે સાથે સ્ટુડન્ટ્સ જે લોકો એલિજિબલ થાય છે પ્રોસેસ માટે, એમને માટે ફ્રી લેપટોપ ઓફર પણ છે. તો આ બધી ઓફર્સ સ્ટુડન્ટ્સને બેનિફિટમાં મળી રહી છે અને 16 દેશોમાં કેનેડા, યુકે, યુએસએ, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, સિંગાપુર, Ireland જેવી કન્ટ્રીઝ છે. એમાં સાથે સાથે દુબઈ, સિંગાપુર અને યુરોપની ઘણી બધી પ્રસિદ્ધ કન્ટ્રીઝ, જેમાં ફ્રાન્સ, જર્મની, માલ્ટા, ફિનલેન્ડ, નેધરલેન્ડ પણ આવી જાય છે.
બીજા કયા કયા શહેરોમાં એજ્યુકેશન એક્સપો ચાલુ છે અત્યારે?
અમારું એજ્યુકેશન એક્સપો કાલથી સ્ટાર્ટ થયું. પહેલાં વડોદરા શહેરમાં હતું કાલે, ત્યાં ઘણું સારું પ્રતિસાદ મળ્યું, ઘણા સ્ટુડન્ટ્સે એનો લાભ લીધો છે. આજે અમે અહીંયા આણંદમાં છે અને આવતીકાલે અમારું ભરૂચમાં થવાનું છે.
मेरा नाम गौरव छाबड़ा है। मैं डलहाउजी यूनिवर्सिटी कनाडा से हूँ, जो कि आपका नोवा स्कॉशिया प्रोविंस में है, हैलीफैक्स कैंपस में। हमारे पास 200 से ज़्यादा प्रोग्राम है बच्चों के लिए पढ़ने के लिए, जो कि आप अंडर ग्रेजुएट और पोस्ट ग्रेजुएट, मास्टर्स डिग्री और पीएचडी डिग्री के लिए पढ़ सकते हैं। इसका प्रोग्राम जो है बेसिकली आपका 4 साल का रहेगा, जिसके बाद आपको वहाँ पे स्टे बैक का ऑप्शन भी मिलता है बच्चों को। एंड यहाँ पे आज फ्यूचर लिंक कंसल्टेंट के द्वारा ये जो प्रोग्राम ऑर्गेनाइज किया है, इसके अंदर काफ़ी सारे अच्छे बच्चे मिले हैं and I look forward to दोबारा अगले साल आने के लिए इसमें। Thank you.
Thank you.
આપનું નામ ને પરિચય.
ગુડ મોર્નિંગ, મારું નામ શોએબ ખાન પઠાણ છે ને હું બોરસદનો રહેવાસી છું. આજે 11 તારીખ શનિવારના રોજ ફ્યુચર લિંકનું એક્સપો જે છે હોટલ બ્લુ આઈવીમાં, એમાં હું મારા ફ્રેન્ડના રેફરન્સથી આવેલ છું અને મેં અહીં આગળ રિસ્પોન્સ બધા ફેકલ્ટી મેમ્બર, જે પણ સ્ટાફ છે, એમનો બહુ સારો રિસ્પોન્સ જોયું ને એ લોકો અમને સપોર્ટ પણ કરે છે અને એમના મદદથી કેપ બ્રેટન યુનિવર્સિટી, જો નોવા સ્કોશિયામાં જે યુનિવર્સિટી છે, એમાં મેં સપ્લાય ચેન મેનેજમેન્ટમાં એપ્લિકેશન કરી ને મને એમાં પણ ફ્રીમાં જ વેવર થયું ને મને એ એપ્લિકેશન તદ્દન ફ્રી મળી છે. એટલે હું જે ઇન્શા મેડમ સોડાગર છે, મીના મેડમ શર્મા છે, એમનું હું ખૂબ આભારી છું અને જે પણ સ્ટાફ મેમ્બર છે ફ્યુચર લિંકના એક્સપો જે હેન્ડલ કરે છે, એમનો પણ આભારી છું. ને મારો ફ્રેન્ડ જે મને અહીં લઈને આવેલ છે, એનું અહીંથી ફાઇલ સબમિટ થઈ છે અને એના પર વિઝા આવી ગયેલ છે. એટલે હું ફ્યુચર લિંક વડોદરા એન્ડ જેટલી પણ બ્રાન્ચીસ છે આખા ગુજરાતમાં, એમને હું thank you, આભાર કરવા માગું છું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।